પછી રસોઈ કરતા એના જે પત્ની રસોઈ કરતા હતા ત્યાં જોયું કે તમે રસોઈ કરતા કરતા મસાલિયાને તમે અડ્યા, હાથ ધોઈને અડાય, આ મસાલીઓ સખડી થઈ ગયું. એ કે બે દિવસમાં તો અમને એમ થઈ ગયું કે સેવા છોડી દે કે શું કરવું હવે. સખડીનું પોતનું ત્રણ વાર કરાય કે બોલા કે અમને એ તો કઈ ખબર નથી. કે ત્રણ વાર તમે કહેતા હો તો ત્રણ વાર કરી દે પોતનું, કે ત્રણ વાર કરતા નથી આવડતું તમને, ત્રણ વાર એમ ના કરાય. પેલું પોતનું જે છે બે હાથથી પોતાને આમ ફેલાવવું અને પછી એને આમ કરવું, પેલું પોતનું એમ થવું જોઈએ. પોતાને ફેલાવીને પછી બધું આમ ભરાઈ જાય એવી રીતે પેલું પોતનું એવું કરવું, પછી એને તમારે ધોઈ આવવું, પછી બીજું પોતનું આમ કરવું, પછી એને ઉલટાવવું, પછી ત્રીજું પોતનું એકદમ આમ ને આમ જ ખાલી કરવું. ત્રણ પોતના થાય તો સખડી શુદ્ધ થાય. પછી કે તમે સખડી અનસખડી દૂધઘર બધું ભેગું ભોગ ધરો છો, બિલકુલ ન ચાલે. હા હા બિલકુલ ન ચાલે. તો એ કે અમને કઈ ખબર નથી, અમે તો ભોગ ધરી જે રસોઈ કરે ધરીને લઈએ છે, બીજું બહુ અમને કઈ આમાં ખબર પડતી નથી. હવે ઘણા લોકો માનસીને પણ યોગ સાધનાની જેમ યોગ ચિત્તવૃત્તિ નિરોધ એમ ઘણા લોકો માનસીને ગણતા હોય છે કે ભાઈ એક તાન ચિત્ત થવું એટલે ભગવાનની અંદર આપણું ચિત્તને લગાડવું. તો હવે યોગ સાધનાના પ્રકારમાં ચિત્તને બધેથી ખેંચીને લગાડવું અને એ રીતે ચિત્તને ભગવાનમાં લાગી જવું એ સમાધિ હોય છે. પણ ભક્તિ માર્ગીઓનો યત્ન એવો નથી હોતો કે ચિત્તને લગાડવાની સાધના કરે. એ ચિત્તને લગાડવાની સાધના કરતા નથી, પણ એનો સર્વતોઅધિક સુદૃઢ સ્નેહથી પ્રેરાઈને સમર્પિત થઈ ભગવત સેવા કરવાથી એનું ચિત્ત એવું ભગવાનમાં એકતાન થઈ જતું હોય છે, કરવાનું હોતું નથી. માનસી કરવાની ક્રિયા નથી, થઈ જવાની ક્રિયા. માનસી થઈ જાય છે, કરવાની નથી હોતી. તો માનસી સેવા કરીએ છીએ તો એ ધ્યાનાત્મક માનસી બરાબર છે, પણ હકીકતમાં ફલાત્મક માનસી જે છે એ તો થતી હોય છે. તનુવિતજાનું એ ફલાત્મક સ્વરૂપ છે, એ માનસી છે. એટલે આપણે આગળ જોશું વિસ્તારથી કે આપણી માનસી, આપણી આસક્તિ અને યોગ સાધનાના જે અંદર જે પ્રકાર છે એમાં ધ્યાન, એ ધ્યેયમાં એકતાન થવું, એમાં આમાં આમાં કંઈક ફરક છે ભક્તિ માર્ગ અને યોગ માર્ગ. તો ઘણાને આવો ગોટાળો થઈ ગયો છે ભેગો, તો ઘણા લોકો એમાં ગોટાળે ગોટાળા ઘણા થઈ જતા હોય છે.
તો તનુવિતજા સેવા એ માનસી અને તનુવિતજા, આ ભક્તિના જે છે એ અંદરના પાસા નિગૂઢતમ, ત્યાર પછી ગૂઢ તર અને ગૂઢ, માનસી સા પરામતા તનુવિતજા. બાહ્ય જોઈએ તો ભક્તિના બાહ્ય જે પાસાઓ છે તેમાં બહારમાં બહાર પાસું કયું છે તો કે રાગ, ભોગ અને શૃંગાર. બાહ્યતમ રાગ, ભોગ, શૃંગાર બાહ્યતમ છે. પછી બાહ્યતર જે છે એ વર્ણાશ્રમ ધર્મ, અને બાહ્ય પ્રકાર છે શાસ્ત્રીય નવધા ભક્તિ. તો ભક્તિનું નિરુપાધિક ભાવ, નિરુપાધિક ભાવની ઉપર જઈએ તો મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુધર સર્વતોધિક સ્નેહ, એની ઉપર માનસી અને તનુવિત્તજા. બાહ્ય પાર્ટમાં જઈએ ભક્તિના નવધા ભક્તિ, વર્ણાશ્રમ ધર્મ અને રાગ ભોગ શૃંગાર. બહારનો ગેટ છે એ બહારનો ગેટ જે છે એ બાહ્યતમ કહેવાય. પછી આગલા ભાગમાં આવીએ તો બાહ્યતર, પછી ખાલી ત્યાં સામે લોબીમાં જઈએ તો બાહ્ય, અને સાવ અહીં આવીએ તો આ ગૂઢતમ, થોડા દૂર જઈએ ગૂઢતર, અને એની બહાર જઈએ તો ગૂઢ. આ રીતનો લેયર છે આખું. તો ભક્તિ માર્ગની અંદર રાગ ભોગ શૃંગાર તો આપણું એન્ટ્રન્સ જેવું છે, બહારની વસ્તુ સાવ, એને આપણે મુખ્ય બનાવી દીધી. એ બહારની બહારની વસ્તુ હતી, બાહ્યતમ છે રાગ ભોગ શૃંગાર, અને એની બાહ્ય એની આગળની વસ્તુ બાહ્યતર વસ્તુ હતી વર્ણાશ્રમ ધર્મ. આ તો બહારની વાત હતી. આ બે વસ્તુમાં આપણે પુષ્ટિ માર્ગને પૂરો કરી દીધો, અંદર વૈધા જ નથી આગળ. આ બે વસ્તુમાં આપણે પુષ્ટિ માર્ગી સાધનાની પરિપૂર્ણતા માની લીધી કે રાગ ભોગ અને શૃંગાર. ખૂબ સામગ્રી કરવી, ખૂબ મનોરથ કરવા, ખૂબ સામગ્રી કરવી અને રાગ ભોગ શૃંગાર, બસ પુષ્ટિ માર્ગ તો આ જ છે, રાગ ભોગ શૃંગાર. અને એનાથી થોડુંક અંદર જાય તો વર્ણાશ્રમ ધર્મ, રાગ ભોગ શૃંગાર વર્ણાશ્રમ ધર્મ. અનસકરી સકરી દૂધઘર ખાસા સેવકી, અનસકરી સકરી દૂધઘર ખાસા સેવકી, મિશ્રી અનસકરી દૂધઘર નાગરી સેવકી અપરસ ખાસા અપરસ, ટાંકી કુંડી નળ, એની ઉપર દાંડી, નળ આમ ખોલવો કે આમ ખોલવો કે આમ ખોલવો, તો પુષ્ટિ માર્ગની પરિપૂર્ણતા થઈ.
પુષ્ટિ માર્ગ એટલે આ જ, બીજું કઈ નહીં. નળ આમ ખોલો તો ના ચાલે, આમ ખોલવો છે, અહીંથી આમ આ આ આવડે તો પુષ્ટિ માર્ગ આવ્યો. પણ એ તો બે બહારની વસ્તુ, દરવાન જેવી બાબત હતી. આ તો બહારની ગેટ પાસે રહેવાની બાબત છે, અંદરની તો બાબત જ નથી. આ બહારની વાત હતી. આ તો પુષ્ટિ માર્ગ એટલે શું? સેવા એટલે શું? રાગ ભોગ શૃંગાર. સામગ્રીઓ આવડે ખૂબ, રાગ ભોગ શૃંગાર. અને એનાથી વધારે જ્ઞાની હોય તો વર્ણાશ્રમ ધર્મ, અપરસ, આચાર વિચાર, બસ. આનાથી આગળ તો વધારે જ નથી આપણે કે આગળ શાસ્ત્રીય નવધા ભક્તિ, એનાથી આગળ આવતી બાબત જે છે તનુવિત્તજા, એનાથી આગળ બાબત માનસી, મહાત્મ્ય જ્ઞાન પૂર્વ સુધર સર્વતોધિક સ્નેહ અને નિરુપાધિક ભાવ. આ નિરુપાધિક ભાવ સુધી આપણે પહોંચવું જોઈએ. એને બદલે આપણે એન્ટ્રન્સમાં આપણે ગૂંચવાઈ ગયા છે અને એના જ ચર્ચા થાય. હવે અપસિદ્ધાંતના જે અપસિદ્ધાંતિ જે છે, જે અપસિદ્ધાંતિ પોતાને ગણાવતા આપણને લાગે છે, આપણે બધા સિદ્ધાંતિઓને જે લોકો મંદિર વગેરે મનોરથ મંદિર વગેરે આપણે અપસિદ્ધાંત લાગે. એ અપસિદ્ધાંતિઓ તો રાગભોગ શૃંગારમાં અટવાયેલા છે. વર્ણાશ્રમ ધર્મ રાગભોગ શૃંગાર, એનાથી આગળ તનુવિદ્યામાં પહોંચ્યા નથી. શાસ્ત્રી નવધા ભક્તિની વાત નથી, અહીંયા આગળ વધ્યા જ નથી, એ મને અટવાયેલા છે. અને સિદ્ધાંત જાણીને આપણે આપણી પ્રવૃત્તિ ભક્તિ માર્ગમાં ભક્તિ વર્ધિનીની કથા છે. રાગ ભોગ શૃંગારથી નિરુપાધિક ભાવ સુધી કેમ પહોંચાય એ આપણી ભક્તિવર્ધિનીની કથા છે. તો સિદ્ધાંત જાણીને પરિણામ પાછું ભક્તિમાં આગળ વધવામાં આપણું પરિણામ સિદ્ધાંત જાણીને આપણો પ્રયત્ન આમાં હોવો જોઈએ. તો હમણાં મેં કીધું પાછું ઓલું જે કહેવત છે હરીફરીને હાલ ડોસી વાળામાં, સિદ્ધાંત વાળા પાછા ત્યાં જ પહોંચી જાય પાછા. એટલે સિદ્ધાંત વાળા પાછા છેલ્લે હરીફરીને હાલ ડોસી વાળામાં પાછા હતા ત્યાંથી પાછો. આટલી બધી મંજિલ કાપી આવ્યા તો ત્યાં ને ત્યાં જ પાછું રાગ ભોગ શૃંગાર વર્ણાશ્રમ ધર્મ. એટલે હમણાંની જ કથા કહું, એક વૈષ્ણવ બહુ સરસ રીતે સેવા કરતા હતા અને બહુ ભાવના બહુ ભાવપૂર્વક સેવા કરે, રીત ઓછી જાણે, ભાવપૂર્વક એ સેવા કરે, કોઈનો સંગમાં રહે નહીં. અમારા જુનાગઢના જ વૈષ્ણવ કોઈના સંગમાં રહે નહીં, ભાવપૂર્વક પોતાની સેવા મંગલાથી સેન પર્યંત ઠાકોરજીની બહુ ભાવ અને સ્નેહથી કરે છે. ઠાકોરજી સર્વસ્વ, એનું જીવન ભગવત સેવા પરાયણ, કોઈની સાથે કોન્ટેક્ટ નહીં, બહાર જવું આવું કંઈ, પોતાના ઠાકોરજી સિવાય કંઈ નહીં. પછી એમના છોકરાને ભણવા માટે એ સુરત ગયા. તો સુરતમાં આ રીતે જ એ રહે, કોઈની સાથે સંપર્ક, આખા ગામમાં શું થાય છે વૈષ્ણવ સમુદાયમાં એને કાંઈ લેવા દેવા નહીં, અને રીતે સેવા કરતા.
એને એમ થયું કે ભાઈ આપણે કંઈ જાણતા નથી પણ સેવા સુંદર કરે, સિદ્ધાંત બરાબર પાળે, કંઈક પૂછવું હોય તો આપણને ફોન કરીને પૂછ્યા કરે, એ પ્રમાણે પોતે બે પતિ પત્ની સુંદર સેવા. હું પણ એની ઘરે જઈ આવ્યો, હું સુરત ગયો ત્યારે એની ઘરે જઈ આવ્યો. મેં કીધું જે કરો, એ વારંવાર પૂછે, મેં તમે કરો સુંદર કરો છો, તમે કોઈ ડિસ્ટર્બ કરવાનું કોઈ કારણ નથી, બધું બરાબર છે. મેં બધું બરાબર છે. એમાં આપણા સિદ્ધાંતનો કોઈ સત્સંગ કરાવવાળા વધારે સિદ્ધાંત જ્ઞાની પાછા હોય, એને એમ થયું કે આપણે બીજા કોઈનો સંગ તો ન કરીએ, સિદ્ધાંતોનો કોઈ સિદ્ધાંત જાણતો એનો તો કરાય ને સંગ. તો એના ઘરે બે દિવસ મુકામ કરાયું સિદ્ધાંત જ્ઞાની આપણા જેને કહેવાય સિનિયર વૈષ્ણવ, અને એના ઘરે રોકાણા એટલે બધી સેવામાં પછી સેવા કરતા એમ કે તો સેવામાં પણ પછી જોયે તો બે દિવસ એની ઘરે રોકાણા અને એવો સિદ્ધાંત સમજાયો, સખડીનું પોતનું ત્રણ વાર કરાય કે બોલા કે અમને એ તો કઈ ખબર નથી કે ત્રણ વાર તમે કહેતા હો તો ત્રણ વાર કરી દે પોતનું, કે ત્રણ વાર કરતા નથી આવડતું તમને, ત્રણ વાર એમ ના કરાય. પેલું પોતનું જે છે બે હાથથી પોતાને આમ ફેલાવવું અને પછી એને આમ કરવું, પેલું પોતનું એમ થવું જોઈએ, પોતાને ફેલાવીને પછી બધું આમ ભરાઈ જાય એવી રીતે પેલું પોતનું એવું કરવું, પછી એને તમારે ધોઈ આવવું, પછી બીજું પોતનું આમ કરવું, પછી એને ઉલટાવવું, પછી ત્રીજું પોતનું એકદમ આમ ને આમ જ ખાલી કરવું. ત્રણ પોતના થાય તો સકડી શુદ્ધ થાય. કે બીજું પછી કે તમે સખડી અનસખડી દૂધઘર બધું ભેગું ભોગ ધરો છો, બિલકુલ ન ચાલે. હા હા બિલકુલ ન ચાલે. તો એ કે અમને કઈ ખબર નથી, અમે તો ભોગ ધરી જે રસોઈ કરે ધરીને લઈએ છીએ, બીજું બહુ અમને કઈ આમાં ખબર પડતી નથી. પછી રસોઈ કરતા એના જે પત્ની રસોઈ કરતા હતા ત્યાં જોયું કે તમે રસોઈ કરતા કરતા મસાલિયાને તમે તો અડ્યા, હાથ ધોઈને અડાય, આ મસાલીઓ સક્રિય થઈ ગયું. એ કે બે દિવસમાં તો અમને એમ થઈ ગયું કે સેવા છોડી દે કે શું કરવું હવે, કેમ કેમ આ ભૂમિ જો રસ્તો દે તો સમાઈ જાય, કે આપણી તો ભૂલ જ ભૂલ છે, આમાં કઈ એકેય વસ્તુ સાચી નથી. બે દિવસ સુધી અહીંયા ઘરે મુકામ કર્યું, પણ અમને એવું સમજાયું તો હવે અમને તો કે આ આટલા વખતથી કરીએ, આ સેવા કરીએ કે અપરાધ કરીએ કે કરીએ છીએ શું કઈ સમજાતું નથી. તો મુશ્કેલી મુકાઈ ગયા. એ સુરતથી જુનાગઢ ધક્કો ખાધો એને તો, અને સીધા આવીને રડવા માંડ્યા. એટલે મને આશ્ચર્ય થયું કે મેં કીધું વાત તો પાછી ત્યાં જ આવી, આ તો સિદ્ધાંત જ્ઞાની ખરા, વર્ષોથી સિદ્ધાંત સમજે છે, ભણે છે, ભણાવે છે, બધી વાત સાચી છે, પણ ડાયરેક્ટલી જે અહીંયા એણે જેને કહેવાય કે બોમ્બાર્ડમેન્ટ, એકદમ આ ખોટું, આ ખોટું, આ ખોટું, આ ખોટું, આમ ન થાય, આમ ન થાય, આમ ન થાય. એ મુશ્કેલી મુકાઈ ગયા કે આપણે સેવા કરવી કે છોડી દેવી, શું કરવું? અને આટલી બધી કઠિન સેવા હોય, જો પોતાની વિધિ આટલી બધી કઠિન હોય તો પછી આપણે મૂકી દઈએ તો સારું. આ સેવા તો આપણે ભૂલ જ કરીએ છીએ ને. અપસિદ્ધાંત વાળા કહે તો વાંધો નહીં, સિદ્ધાંત વાળા વૈષ્ણવ આપણને કહે તો હવે તો માનવું જોઈએ. એટલે એને સીધા આવીને મારો કોન્ટેક્ટ કર્યો. મેં કીધું ભાઈ હવે તો મારે એમ કહેવું પડશે કે ભાઈ સિદ્ધાંતમાં કોઈ સત્સંગ કરવા આવતું હોય તોય ધ્યાન રાખવું, અપસિદ્ધાંત નહીં સિદ્ધાંતનું ધ્યાન રાખવું. ભાઈ ભાવ વધે તો સત્સંગ, પણ ભાવને ઘટાડી દે, સાવ ખાલી અપ્રસદ શીખવાડી કે આમાં સિદ્ધાંત ક્યાં શીખવાડ્યો તમને, અપ્રસદ શીખવાડી. એ વાત સાચી છે, જેટલું એને કીધું એ સાચું, અપ્રશ્નની દ્રષ્ટિથી સાચી વાત છે. પણ સિદ્ધાંતનો બોધ કર્યો કે અપ્રશ્નનો બોધ કર્યો? ખાલી અપ્રશ્ન શીખવાડ્યું ને કે ત્રણ બે દિવસ રોકાઈને પણ શું એને કર્યું, શું અપ્રશ્ન શીખવાડી. અને એ વૈષ્ણવ કીધું એ આવી અપ્રશ્ન અમારાથી નભે એમ નથી. એ કે એક ગેસમાં કોઈ દિવસ શક્ય જ નથી, દૂધઘર અને સકડી સખડી એક ગેસમાં ચાલે જ નહીં. ત્રણ ગેસ, સખડી દૂધઘર અનસકડીના ત્રણ ગેસ જોઈએ અને એક પ્રસાદીનો અલગ જોઈએ, ચાર ગેસ જોઈએ. હવે કે મારું પ્લેટફોર્મ જ આવું રસોડું જ અવળું છે, આમાં ચાર ગેસ રાખવા કેવી રીતે? કે ચાર આ તો ચાલે જ નહીં, આ એક ગેસમાં તો શક્ય જ નથી, ચાર ગેસ તો જોઈએ. કે ચાર ગેસ રાખવાની જગ્યા તો હોવી જોઈએ ને પાછી, એવું મકાન તો હોવું જોઈએ. એ કે મારી ઘરે તો આમ જ છે, જોઈ જાઓ મારે ઘરે આવીને ચાર ત્રણ ગેસ ને એક ગેસ બહાર છે. તમે બનાવ્યું હશે, તમારે સગવડતા હશે, પણ આને નથી એનું શું કરવું? ચાર ગેસની સગવડતા રાખવાની જ ન હોય, એટલી જગ્યા જ ન હોય તો શું કરવું? એમ તો ચાલે જ નહીં. પછી એક એક વસ્તુમાં સિદ્ધાંત સમજાય. સખડીમાં ઓલી ચટણી કરવા માટે બ્લેન્ડરનો યુઝ કરે, કોઈ દિવસ ન વપરાય. સખડીમાં બ્લેન્ડર વાપરે કોઈ દિવસ શુદ્ધ થતું જ નથી, એ હાથેથી જ કરાય. બ્લેન્ડર વાપરો પછી ખાસા કેમ થાય? હા, અંદરના પાર્ટ તો ખાસા ન થાય ને. તમે ક્યાં બ્લેન્ડર ચલાવ્યું દાળમાં તો હવે આ કોઈ દી શુદ્ધ ન થાય, કે કોઈ દિવસ ન વપરાય બ્લેન્ડર, તો સખડીમાં ન વપરાય. કારણ કે હવે ધોવાય કેમ? એ કે અમે તો ખૂબ ધોઈ નાખી, ગમે એટલું ધોવો ને કે એ ન ચાલે, બ્લેન્ડર ન ચાલે, આ ન ચાલે, આ ન ચાલે, તો મુશ્કેલી મુકાય કે હવે આ શું કરવું શું? આવા સિનિયર સિદ્ધાંતિ વૈષ્ણવ જો આમ કે, મેં કીધું મને પછી વિચાર આવ્યો કે જ્યાંથી આપણે શરૂઆત કરી ત્યાં જ પાછા પહોંચી ગયા. વીસ પચીસ ત્રીસ વર્ષ પાછું કર્યું, વીસ પચીસ ત્રીસ વર્ષથી જે સિદ્ધાંત અધ્યયન કરીને પાછું આ જ વાત થતી હોય.
તો મહાપ્રભુજી પોતે આજ્ઞા કરે છે સ્વધર્માચરણમ શક્ત્યા. સામેવાળાની શક્તિ તો જુઓ, એના આચાર પાલનની વ્યવસ્થા અને શક્તિ તો જુઓ. તમે બધી લિસ્ટ તો બતાવ્યું કે આમ તારે આમ, પણ એની વ્યવસ્થા શું છે? મહાપ્રભુજી એ જોઈને બતાવે છે કે સ્વધર્માચરણમ શક્ત્યા વિધર્માચ નિવર્તનમ. એની શક્તિ અનુસાર એ આચાર પાળે. તમારી શક્તિ વધારે છે, સારી વાત છે, પણ આનો સેવાનો જ ભાવ તૂટી જાય ત્યાં સુધી આપણે આવો બોધ કરી દઈએ કોઈને, તો આ બહારની બાબતો છે. જરૂરી નથી એમ નથી કહેતો, પુષ્ટિ માર્ગની નથી એમ નથી કહેતો, પણ એ પુષ્ટિ એ જ પુષ્ટિ માર્ગ નથી, કારણ કે એ તો બહારની વસ્તુ થઈ. તમે કઈ ભક્તિની વાત ન કરી, ઠાકોરજીનું મહાત્મ્ય ન સમજાવ્યું, ઠાકોરજીની લીલા ન સમજાવી, અને સતત તમે આવું જ ચિંતન કર્યું એના ઘરમાં રહીને, પણ તમે શું બતાવ્યું? આમ ન કરે, આમ ન કરે, આમ આ રીતે કરાય, આ રીતે ન કરાય. એટલે વર્ણાશ્રમ ધર્મ અને વર્ણાશ્રમ ધર્મ અને આ રાગ ભોગ શૃંગાર, પણ બે દિવસની અંદર આટલો ટોપિક લેવાનો. હજી તો આ આચાર વિચારનો ટોપિક જ લેવાનો છે. રાગ ભોગ શૃંગાર ઉપર તો આવ્યા જ નહોતા, નકર શૃંગારમાં કેટલી ભૂલ કાઢે, આમ જગાવાય નહીં, આમ બોલાવાય નહીં, આમ શૃંગાર ન કરાય, આમ ન ધરાય, ટીપારો ન આમ ન ધરાય, મુકુટ આમ ન ધરાય. પણ હજી રાગ ભોગ શૃંગાર ઉપર તો આવ્યા જ નહીં. બીજી વાર મુકામ કરાવે તો કદાચ એ વિષય આવત, પણ એનાથી આગળ તો કઈ વાત જ નથી. એનાથી આગળની વાત તો કરો, ભક્તિની તો વાત કરો, કઈ ગ્રંથની વાત કરો, ભક્તિની વાત કરો, તો કંઈક એનો ભાવ વૃદ્ધિ થાય એવો કંઈક ઉપાય કરો. આ તો એને સેવા કરતા તો એમ થઈ ગયું કે હવે છોડી દઈએ તો સારું, હું સેવા મૂકી દેવી કે શું કરવું હવે, આપણે તો બધી ભૂલ જ થાય છે અને આવી કોઈ વ્યવસ્થા જ નથી કે આપણે જાળવી શકીએ. ત્રણ ચાર ગેસ ને આ બધું અલગ અલગ જાળવી શકીએ એવી તો આપણા ઘરની કોઈ વ્યવસ્થા નથી. તો હવે શું કરવું? એટલે સ્પેશિયલ જુનાગઢ આવ્યા ત્યારે એને મને કીધું, રોવા માંડ્યા કે આ શું અમે ભૂલ કરીએ છીએ, અપરાધ કરીએ, ખોટું કરીએ. ભાઈ મેં સેવા કરો આનંદથી, હવે એટલું ધ્યાન રાખો કે હવે અપસિદ્ધાંતિ તો ઠીક, સિદ્ધાંતિ પણ બહુ દર્શન કરે પાપ જાય, સંગ કરે જીવ જાય. દર્શન અમુક દર્શનના સ્વરૂપ હોય કે દર્શન દૂરથી કરાય, પણ જો સંગ કરો તો પાપ તમારો જીવ લે, દર્શન કરે પાપ જાય, એ દર્શનનું સ્વરૂપ કહેવાય. અમુક સ્વરૂપ દર્શનના જ હોય છે, પછી બહુ સંગ કરવા લાયક તો જીવ લઈ લે ભેગો. કારણ અગ્નિ જે છે એ તાપવામાં સારો લાગે છે, પણ અગ્નિને પછી આમ સ્પર્શ કરાવો ને પોતાના શરીરને લગાડવા જાઓ તમે તો તો એ બાળી નાખે. એટલે હા, બહુ લગાડવા જેવું નથી. હા, એટલે સત્સંગ વાળા પણ સિદ્ધાંતિક સત્સંગ કરનારાથી પણ ચેતવું પડે એવી સ્થિતિ છે, કારણ કે ભાવ તોડી નાખે સેવા કરવાનો.
સેવામાં પ્રવૃત્તિ વધે એ પ્રકારનો સત્સંગ હોય, એ પ્રકારનો સિદ્ધાંત પણ ભગવત સ્નેહને વધારનારો, ભક્તિ વધારનારો, આપણો સિદ્ધાંત પણ ભક્તિને વધારનારો હોવો જોઈએ. એટલે મેં કીધું પહેલી વસ્તુ કે હું તમારે ઘરે ઘણી વાર મેં વૈષ્ણવને કીધું તમારે ઘરે હું ભોગ ધરી ગયો, બધું કરી ગયો, તો અન્નકૂટ પણ એની ઘરે હું ભોગ ધર્યો, મને કઈ ભૂલ દેખાડી જ નથી. મને તેમ લાગે તમારો ભાવ કેવો છે કે જે અમારામાં નથી, તમને કેટલા સ્નેહપૂર્વક તમે ઠાકોર સેવા કરો છો. હું તો એ જ જોતો હતો કે તમારો ભાવ કેટલો છે પ્રભુ પ્રત્યે. તો મને તો કઈ ભૂલ દેખાય, હું ભોગ ધરી ગયો બધું, મને તો કઈ ભૂલ દેખાડી નથી, પણ આટલી બધી ભૂલ કાઢી કેમ? કે બે દિવસ ત્યાં જ રોકાણા હતા, મને ભાવ થયો કે અહીં જ રોકાવો, અનંતને જઈએ પીએ રહીએ મેરે મહે. મેં એટલી જ ભૂલ થઈ, બાકી થોડીક વાર સંગ કર્યો હોત અને પ્રસાદ પ્રસાદ લેવડાવીને રવાના કર્યા હોત તો વાંધો નહોતો. તો મેં કીધું કે અહીં જ રહો, અનંત ન જઈએ. તો એ તો અહીંયા બે દિવસ મુકામ થયું, તો બે દિવસમાં તો પછી આટલો ડોઝ આપ્યો બે દિવસમાં. હજી રાગ ભોગ શૃંગાર તો બાકી છે. મેં કીધું આ તો વર્ણાશ્રમ ધર્મ અને આચાર વિચાર જ સમજાવ્યા છે. એટલે એ તો ભક્તિની બહારની વાત હતી, અંદરની વાત તો આવી જ નથી. તનુવિતજાની, માનસીની, નવધા ભક્તિની એ તો કઈ કથા જ નથી આમાં આવતી. એટલે હવે એમ કેવું પડે આ તો કે ભાઈ કોનો સંગ કરવો, બહુ વિચારણીય વિષય થઈ ગયો છે અત્યારે. હરિરાયજી દુસંગ વિજ્ઞાન પ્રકાર નિરૂપણ, હરિરાયજીનો જે ગ્રંથ છે, ભાઈ સંગ કરવામાં તો આ પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે. એટલે શ્રી અનિરુદ્ધલાલજી મહારાજ કહે છે કે એતન માર્ગીય ગ્રંથ, મહાપ્રભુજીના ગ્રંથ જે છે એ જ અત્યારે સત્સંગ છે. બાકી આ સત્સંગના માધ્યમમાંથી પણ અત્યારે ભાવ ખંડિત કરે તો એ ભલે એનો એ ભાઈનો હેતુ ખરાબ નહીં હોય, એને એમ થાય કે અપરસ મેન બરાબર શીખવાડી દઉં એવું એને હશે, પણ એ કારે બધો ડોઝ આપી દે, થોડો થોડો ડોઝ દેવાય, તો એક સાથે ઓલાને બધો ડોઝ આપી દો તો એ વૈષ્ણવનો ભાવ એમ હશે કે આને બધી રીત શીખવાડી દઉં, પણ શીખવાડવાની પણ બે દિવસમાં તમે આટલું બધું ડોઝ આપી દો હેવી, તો ઓલાનો તો ભાવ જ તૂટી જાય કે આ તો થાય જ નહીં, આ તો આપણાથી નહીં થાય. અને મૂળ તો પાછા એમના પત્ની જે સેવા ભાવપૂર્વક કરતા ને કે જો આટલું બધું પોતાનું આ બધું કરવાનું હોય ને તો આપણે હું તો કરવાનું નહીં, મારાથી થાય નહીં, તો પેલી તો અહીંયા ઘરમાં તકલીફ પાછી, આટલું બધું જો થાય તો આપણાથી કરાય કે આપણાથી થશે જ નહીં આ તો, તો બે બધી તકલીફ થાય આમાં તો. એટલે સંગ કરે જીવ જાય કે ન જાય, આમાં સંગ કરવાથી તો જીવ લઈ લે. એના કરતા મહાપ્રભુજીના ગ્રંથોનો સંગ જ ઉત્તમ સંગ છે કે આપણી ભાવ વૃદ્ધિનો ઉપાય. હવે બીજો કોઈ સત્સંગ આપણે એમ થાય કે બીજાનો સંગ કરવાથી થઈ જશે, પણ થતું નથી અત્યારે. કે પચીસ ત્રીસ વર્ષની સફર આપણી અપસિદ્ધાંતમાંથી સિદ્ધાંત તરફ, અને પચીસ ત્રીસ વર્ષ નિચોડ પાછો આજ આવતો હોય કે આમ પોતું કરવું, પહેલું પોતું આમ, બીજું પોતું આમ, ત્રીજું પોતું. હવે ક્યાં લખ્યું છે તો બતાવો કે સખડીના ત્રણ પોતા કરવા કઈ ગ્રંથમાં, કયા ધર્મશાસ્ત્રમાં ત્રણ પોતા કરવાથી શુદ્ધિ થાય એવું કઈ જગ્યાએ લખ્યું હોય તો બતાવો.
એટલે પોતા કરવા વાળા તો એવા જ છે વૈષ્ણવ કે જેટલી પ્રસાદ લેતા વાર લાગે એટલી પોતા કરતા વાર લાગે. ત્રણ હું ત્રીસ કરતા હશે તોય સખડીનો એનો અંશ, એનો સંશય જાય નહીં, એનો તો કોઈ અંત નથી. પણ ક્યાં લખ્યું છે તો બતાવો કે ત્રણ કરવાથી શું થાય કે ચાર કરવાથી શું થાય, એવું કઈ જગ્યાએ લખ્યું છે, ક્યાં ધર્મશાસ્ત્રમાં લખ્યું છે? અને ધર્મશાસ્ત્રમાં લખ્યું એટલે અપ્રસ્ત કોઈ પાડવાનું નથી. પાછું જે લખ્યું છે એ તો પડાતી નથી, નથી લખ્યું એ કરીએ છીએ. પુરુષોત્તમજી આપણું જો અપ્રસ્ત વિશેનું અભિમાન હોય તો પુરુષોત્તમજીનું દ્રવ્ય શુદ્ધિ વિચાર જોઈ લો કે આવી અપ્રસ્ત તમે પાળો છો. દ્રવ્ય શુદ્ધિ વિચાર જોઈને ભલભલાનું એમ થઈ જાય કે આપણે કાંઈ કરતા જ નથી, અનાચાર જ છે. તો દ્રવ્ય શુદ્ધિ પુરુષોત્તમજી બધાનું અભિમાન કે ભાઈ કોઈના અભિમાન હોય અપ્રસ્ત મેળનું તો દ્રવ્ય શુદ્ધિ વિચાર બરાબર ચેક કરે તો ખબર પડે કઈ થતું જ નથી, એવું તો કોઈ નથી કરતું. એટલે વર્ણાશ્રમ ધર્મ અને જે બહારી બાબત હતી એને આપણે મુખ્ય બનાવીને પુષ્ટિ માર્ગનો આખો આપણે માની લીધું કે આને જ પુષ્ટિ માર્ગ કહેવાય. આ બહારી બાબત છે, અંદરની બાબત તો આપણી ભક્તિની આજે કથા જે છે ભક્તિવર્ધિની કથા.